જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, અમે ગુજરાત જઈ રહ્યા છે. ગુજરાત એટલે સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને ત્યાંથી અમે બોટાદ પણ જશું. ત્યાં અમારા મોટા સસરાના ત્યાં રહીશું અને ખૂબ મજા મસ્તી કરશું. તમે આગળ આગળ અમારા સાથે બન્યા રહો. ફ્રેન્ડ્સ, અમે છે ને પહોંચી તો કાલે રાતે જ આવી ચૂક્યા હતા, પણ આ બીજે દિવસથી હું વિડીયો ઉતારી રહી છું. બોટાદ પહોંચી ચૂક્યા છે, અમારા મોટા બાપાના ઘરે, એમના બંગલામાં આવી ચૂક્યા છે. પ્રભુ છાયા એમના બંગલાનું નામ છે અને એમનું ત્રણ માળાનું બંગલો છે. તો ફ્રેન્ડ્સ, હું તમને ઘરનું ટૂર બતાવું. ખૂબ જ મસ્ત ઘર છે, જાણે હોટલમાં આવી ચૂક્યા હોય એવું મસ્ત ઘર છે એમનું. આ એમનો લિવિંગ રૂમ છે. ને ફ્રેન્ડ્સ, આ હિંમતભાઈનું ઘર છે અને ત્રણેય ભાઈના ઘર એકદમ સરખા છે. એમ અમારા મોટા સસરાના ત્રણ દીકરા છે, એમના ત્રણ માળાનો બંગલો છે. આ કિચન છે.
કપડા બધા. હા હા, એ જ આજે સાળંગપુર હાલવું એમ વળી હનુમાનજીના દર્શન થઈ જાય ને પહોંચી જઈએ. એ જ ઠંડી કેવી મસ્ત હે, ગુલાબી હે. હા,
આ ખૂબ જ સુંદર એમનું મંદિર છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હું એમના તમને બીજા રૂમ બતાડું.
તમે બે શું કરો છો?
અમે લેસન કરીએ છીએ અને ચિત્ર દોરીએ છીએ.
હે, તો તું તાર મુંબઈથી હોમવર્ક ન લઈ આવી? હે, કોણ કરશે પછી ત્યાં જઈને? હવે નહીં. શું કરે છે? રમો છો તમે બે?
હા.
હે, મજા કરો છો?
હા, ટેન થાઉઝન્ડ.
તો પછી હવે હું નથી કે?
ના.
શું ના? આ જીતુ એ હુઈ જશે હવે. તો ક્યાં સુઈશ? મમ્મી પાસે ને?
નીચે.
નીચે નહીં, ઘરે પણ જશું ને અમે.
જો.
તું આવીશ ને હવે?
ચાચી એમ કે મુંબઈ જવું છે.
હા.
ને ફ્રેન્ડ્સ, અમે સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા માટે નીકળ્યા છે. પહેલાં અમે શનિદેવ મંદિરે જશું, પછી સાળંગપુર હનુમાનજીના દર્શન કરશું. જતી વખતે વચ્ચે અમને અમૃત દેખાણા તો અમે એ લીધા, ખાધા. ખૂબ જ મીઠા હતા, ખાવાની ખૂબ જ મજા આવી ગઈ. તો ફ્રેન્ડ્સ, અમે શનિદેવના મંદિરે આવી ચૂક્યા છીએ. ખૂબ જ મસ્ત શાંતિવાળું વાતાવરણ હતું, ખૂબ જ મસ્ત જગ્યા હતી. મસ્ત મોટા હનુમાનજી હતા, એમના પણ દર્શન થયા અને શનિદેવના પણ અમે દર્શન કર્યા. ત્યાં ઘણી બધી જ્યોતિર્લિંગો હતી. તમને હું આગળ બતાવું, મારા સાથે વિડીયોમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કેટલી બધી શિવલિંગો છે. તમે એના પણ દર્શન કરી લો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો ફ્રેન્ડ્સ, અમે સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. એનાથી પહેલાં અમે પ્રમુખ સ્વામી એટલે સ્વામિનારાયણના મંદિરે દર્શન કરવા માટે જશું. રાતનો નજારો કંઈક અલગ જ હતો, લાઇટિંગમાં ખૂબ જ સુંદર દેખાતું હતું.
શેનું મંદિર હે?
આ છે સ્વામિનારાયણ ભગવાનનું પ્રમુખ સ્વામી મહારાજ.
પ્રમુખ સ્વામી મહારાજ મસ્ત છે, એકદમ મોટા પાયે. અને તમે ઝાડવા વિશે શું કહેતા હતા?
એ ઝાડ ઉપર કોઈ દિવસ પક્ષી બેસે જ નહીં.
અચ્છા, કેમ?
ત્યાં કને સ્વામીએ ભિક્ષા આપી હતી ને ત્યારે ઓલી પક્ષી ઓલું ચરક આપી હતી ને, એમથી ત્યારથી વરદાન આપેલું, ત્યાં કોઈ દિવસ પક્ષી બેસશે નહીં.
હા, વરદાન આપ્યું, બેસે નહીં, બરાબર. હમ.
આ બાજુ પ્રમુખ સ્વામી દેવ થયા ને ત્યાં
હા
અગ્નિસ્થળ ક્યાં?
અંદર
તો અહીંયા બાજુમાં આખું મંદિર બનાવ્યું.
બંદર મંદિર બનાવી દીધું.
હા.
હાલો અહીંયાથી.
અંદર હલી.
હા, અંદર હાલો.
આ પ્રમુખ સ્વામીની સમાધિનું મંદિર છે, તમે પણ દર્શન કરી લો.
કેમ છો બધા, મજામાં?
ઓ મજામાં. આજ તમે અહીંયા મંદિરે પ્રમુખ સ્વામીના ને સાળંગપુર ને શનિદેવની મંદિર ને બધાના દર્શન કરવા ખૂબ મજા આવી.
મને ખૂબ મજા આવી. મારો મિત્ર આવ્યો છે, મારો ભાઈ આવ્યો છે.
આનંદ આવ્યો ને કાલેથી બપોરથી એકચ્યુઅલમાં અમે જોઈએ તો સવારના નીકળ્યા ત્યારથી ફોન ચાલુ હતા ભાઈના.
હા હા
સાંજના છ વાગ્યાથી કન્ટિન્યુઅસ સાથે જ જઈએ, બહુ આનંદ આવી ગયો.
હા. ઘરે પણ
સ્પેશિયલ હમણાં
જમવા પણ એટલી જ આનંદ ને મંદિરે દર્શન સાળંગપુર, પછી સ્વામિનારાયણ ત્યાં અહીંયા આવ્યા સ્વામી ત્યાં,
હા હા
પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ લેવડાયા.
હા,
પછી આજે શનિવારને શનિદેવના મંદિરે પણ લઈ ગયા, એટલે બહુ જ મજા આવી ગઈ છે ભાઈને
લઈ ગયા ત્યાં
અમને પણ ખૂબ આનંદ આવ્યો. ઘણા ટાઈમથી આવું આવું કરતા હતા, પણ હવે એમને ટાઈમ મળ્યું છે અમારા માટે.
હા હા,
અમને ખૂબ આનંદ આવ્યો છે અને ખૂબ મોજ કરી છે.
ને ફૂલ એન્જોય ચાલુ છે.
ખૂબ મોજ કરે. ચાલુ છે આમના વિશે. હા
હા, આ લોકો હમણાં બહુ મજા આવી ગઈ ને રહેવામાં પણ.
હા, ઘરે પણ ખૂબ મજા આવી.
અમને મજા આવી ગઈ છે, તમે આવ્યા છો તે ફરવા અમારા ઘરે.
હા, ઘરે પણ સવારના સવારના એક વખત ચાય આવી, પાછી નેક્સ્ટ ટાઈમ બીજી ચાય આવી, બહુ જ મોજ પડી ગયો છે.
હા, સાંજે તો ડબલ વાર અમને ચાયની મજા કરાવી દીધી.
હા,
બહુ મજા કે દીધું, અમને મજા આવી ગઈ તો
સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે.
હા
આ છોકરી છે ને, આ છોકરી બહુ ધમાલ કરે છે, બહુ ધમાલ કરે છે આ
હા,
કેમ કે અમે લોલીપોપ ખાઈ છીએ.
છોકરી, બહુ એન્જોય કરે છે.
કા
બહુ મોજ, મોજ, મોજ.
લોલીપોપ.
ફ્રેન્ડ્સ, અમે કાલે રાતે જ સાળંગપુર હનુમાનજીના દર્શન કરી લીધા હતા, ત્યારે મેં વિડીયો નહોતો ઉતાર્યો. આજે અમે બીજા દિવસે રાતે ફરીથી હનુમાનજીના દર્શન કરવા માટે આવ્યા છે, તો તમે પણ લોકો હનુમાનજીના દર્શન કરી લો. જય બજરંગબલી. જુઓ છો ને ફ્રેન્ડ્સ, કેટલી બધી ગર્દી છે. આજે શનિવાર છે એટલે આટલી બધી ભક્તોની ભીડ છે. જય બજરંગબલી.
હનુમાનજીના દર્શન કર્યા અને તમારા ઘરે આવ્યા.
મજા આવી ગઈ છે.
હા, મજા આવી ગઈ. હવે ક્યાં ચાલશું?
હવે જમવા ચાલશું ને?
હા, જમવા હાલશો.
ચાલો હવે પેટ પૂજા કરી લઈએ ને.
પેટ પૂજા કરી લે,
ને આ આ હેમાનીના અને મામાના આવ્યા હતા તો એ અમારી સાથે નહોતા, એ અત્યારે ભેગા થયા છે
ભેગા થયા છે.
ને આજે એ લોકોએ અમારાથી ચીટિંગ કરી છે. આ જો આ દર્શી, આ દર્શી પણ ચીટિંગ કરી છે અમારી સાથે.
હા, અમારા સાથે ન આવે.
બાકી તમને અમે આવ્યા તો મજા આવી?
બહુ મજા આવી ગઈ હો, તમે આવ્યા તે.
ઓ હા, એ કાલ અવાજ તમારો હતો અલગ ને આજે અવાજ અલગ છે, એમાં ફરક પડ્યો. ભાઈના ભાઈ આયા ને મારા ભાઈ આયા એટલે ફરક પડી ગયો.
આજે ટોન આજે આજે ટોન થોડોક ફરી ગયો છે.
ટોન ટોનમાં ફરક પડી ગયો. આજ છાશ પણ ઠંડી હતી.
ચાલો હવે જમવા ચાલશું.
ચાલો હવે ભૂખ લાગી, જમવા માટે લઈ આવ્યા છે.
તો અમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
અમારી ચેનલ લાઈટ સબરસાઈડ ને ફબરસાઈડ કરજો. ક્યાં કે દીધું
ઓ વાવ.
આશીર્વાદ લેવા માટે અમારા ભાઈ આવ્યા છે, છેક મુંબઈથી આવ્યા છે બાપાના આશીર્વાદ લેવા માટે. તો હવે બાપાના આશીર્વાદ લેવા માટે હવે અમે બધા જઈએ છીએ. આ
ને જમવા માટે આજે લગભગ તો બટાકા ભૂંગળા જ છે કે ઉભણિયા ભજીયા.
બટાકા ભૂંગળા, કાજુ ગાંઠિયાનું શાક છે, આખી ડુંગળીનું શાક છે, ભાખરી, એવું બધું અમે કોશિશ કરશું અમારા ભાઈને ને સબ્ર કરો.
ભલે હવે અમે નીકળીએ. હા, આવતા રહેશું હવે. તમે આવજો.
સાચી તું રોકાઈ જજે અહીંયા હો.
મેં કઈ ઈચ્છા એમ કે રોકાઈ જાઓ. તમે આવજો, ધ્યાન રાખજો ઠંડીમાં. હા, ભલે અમદાવાદ હવે જઈએ. હા, તમે મુંબઈ આવજો હવે ટાઈમ મળે ત્યારે.
મજા આવી ગઈ બહુ.
હા,
એકદમ મજા આવી ગઈ.
ફરી આવતા રહેજો.
પાક્કું, હવે વળી જલ્દી શોર્ટ ટાઈમમાં આવશો.
હા, એ જ.
આવેલા ને જઈ જઈ આવેલા ને ત્યારે ઠંડી લઈ આવેલા અઢળક.
અમે
ટાઢ લઈને આવેલા ભૂલે ભૂલ.
આજે ઠંડી મસ્ત છે.
અમારે શું મુંબઈમાં પડે નહીં ને તો અહીંયા મજા આવી જાય ને.
શીતળ શીતળ ઠંડી લઈને આવે.
હા.
રોકાઈ ગયા, મજા આવતી હતો.
હા, રોકાઈ ગયા તો હવે સ્કૂલ એ ચાલુ થશે.
ખૂબ ખૂબ મજા આવી અમને, આનંદ આવ્યો ને વળી પાછા આવજો.
હા.
આપણે સાચી આમ પ્રોગ્રામ કરશો આમ સૌરાષ્ટ્રનો?
કે હવે તમે આવજો મુંબઈ.
હા હા, સો ટકા, સો ટકા.
હવે સમજ્યા?
ના એટલા હારું જ હમણાં કીધું ટ્રેનમાં નથી એવું, હમણાં ગાડી કરશું તો મજા આવશે.
મોજ.
હમ.
મજા આવી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.